Kheda જિલ્લાના હૈજરાબાદમાં ડેપ્યુટી સરપંચની વરણીની મિટિંગમાં ગેરરીતિના આક્ષેપ બાદ બિનહરીફ ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનોએ પ્રતિક્રિયા આપી, જેમાં કાયદા ગ્રામજનો અને ડેપ્યુટી સરપંચે અને ડેરીના ચેરમેન અને કર્મચારીઓએ મીડિયા સમક્ષ ખુલાસો કર્યો. વધુ વિગત માટે વિડીયોમાં જુઓ. અહેવાલ અલ્તાફ મલેક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR NEWS, Kheda.
મારું નામ મોહમ્મદસિંહ પ્રતાપસિંહ સિસોદિયા.
શું કહેશો બનેલી ઘટના બાબત?
હવે એવું હતું કે આ ઘટના બની એમાં આખા ગામના અહીંયા આગળ ભેગા થયેલા અને અહીં આગળ ડેપ્યુટી સરપંચની વરણી માટે ફોર્મ ભરવામાં આવેલું અને એમનું સમયસર ફોર્મ ભરાયું, પણ જે સામી પાર્ટીનું ફોર્મ ટાઈમસર ના ભરાતા એમણે ધર્મેશ કુમાર ગોરધનભાઈ પ્રજાપતિને વિજય બનાવ્યા છે બિનહરીફ. હવે આ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ સ્થળ બદલી અને અમને ગુમરાહ કર્યા છે અને ખરેખર આક્ષેપ ખોટો છે. અને એમના સીસી કેમેરા પણ દૂધ મંડળીમાં છે અને આ ગામની સંસ્થા હોય, ગામ લોકોની જ છે, એટલે આ જગ્યા આપવામાં આવી હતી.
મારું નામ પ્રજાપતિ ધર્મેન્દ્ર કુમાર ગોરધનભાઈ.
શું ઘટના હતી?
ઘટનામાં એવું હતું, જે તે સ્થળ નક્કી કરેલું 21/7/2025ના રોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી અને સરપંચ દ્વારા જે સ્થળ નક્કી કરવાનું તે સ્થળ પર અમે ટાઈમસર હાજર થઈ ગયા હતા અને અમારું ફોર્મ ભરી અમારું અને અમે ટાઈમસર આપી દીધું હતું. જે તે અધિકારી એમના ટાઈમે આવી ગયા હતા અને અમારું ફોર્મ ભરીને અમે આપી દીધું હતું અને અમે બિનહરીફ જાહેર થયા છે.
હવે એ લોકોએ કંઈ આવેદનપત્ર એવું કંઈ પાઠવ્યું છે, એના વિશે શું કહેશો?
આવેદનપત્ર એમને જે પાઠવ્યું છે આમાં જે તે અધિકારીને અમે કહીએ છીએ, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ જે પોતે આવીને તપાસ કરે. અહીંયા જે સ્થળ નક્કી હતું ત્યાં સીસીટીવી કેમેરાથી બધું હાજર છે, એ નક્કી એ તપાસ કરે એમના જે આવતું હોય.
હવે આપણે એના સેક્રેટરી સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
ગણપતસિંહ બળવંતસિંહ સિસોદિયા.
શું બનાવ હતો?
બનાવ એવું હતું કે બપોરે અમારા 11:30 પ્રિયંકાબેન પટેલનો મારા પર ફોન આવેલો. પછી અમે એમને એવું પૂછ્યું કે મારી એકલી સત્તા નથી, તમે ચેરમેનનો ફોન લો. તમે ચેરમેનનો નંબર આપ્યો. પછી એમને વાત કરી કે મિટિંગ અમારે રાખવી છે. તે પછી અમે રાતે ચેરમેને જે વાત કરી એ કરજો.
મિત્રો, હવે આપણે ગામના આગેવાનો સાથે ચર્ચા કરીશું આ બાબતે શું કહે છે એ લોકો. શું નામ આપનું?
મલેક હસન મિયા હુસેન મિયા,
શું કહેશો આજના બનાવ માટે?
ગામ અગ્રણી. અમારે આ વિષયમાં 22/7/2021 21/7/2025 અહીં ગ્રામ પંચાયતે મિટિંગ રાખવામાં આવેલ હતી, પણ હાલમાં ગ્રામ પંચાયત ના હોવાના કારણે સરપંચશ્રી દ્વારા ગામની એક સંસ્થા દૂધ મંડળી છે તેમાં એ લોકોએ મિટિંગ રાખેલ અને તેમાં ડેપ્યુટી સરપંચની વરણી માટેની મિટિંગ હતી. હવે જે તે સમયે 10:30 10 વાગે જે તે અધિકારી હાજર હતા અને સમય મર્યાદામાં ડેપ્યુટી તરીકે ધર્મેશભાઈ ગોરધનભાઈ પ્રજાપતિએ ફોર્મ ભરેલ અને સામી પાર્ટીએ જે તે સમયે ફોર્મ ન ભરવાના કારણે જે તે અધિકારીએ ફોર્મને રદ કરેલ અને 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 સ્થળ એટલા કરવામાં આવ્યું કે ગામની એક સંસ્થા છે, ગામના વડા તરીકે સરપંચે માંગણી કરી, અમારી દૂધ મંડળીએ માન રાખી અને મકાન આપેલું. હાલમાં ગ્રામ પંચાયત છે નહીં અને જે પણ સીસી કુટરેજ છે કે ત્યાં આગળ મિટિંગ ભરતા પહેલાં આ લોકોને વિરોધ કરવાની જરૂર હતી કે ભાઈ અમારે મિટિંગ કરવી નથી, તમે સ્થળ બદલ્યું છે એટલે, પણ એવો વિરોધ કર્યો નહોતો. અને કમિટી જે 12 વાગે ભરાઈ એમાં પ્રોસિડિંગમાં પણ સહીઓ બધા હાજર સભ્યોની સહીઓ પણ કરેલ છે, તો એ સમયે સહીઓ પણ કરવાની જરૂર નથી. આ લોકોએ સહીઓ કરી બધાને વિશ્વાસમાં લીધા, પછી એમનું ફોર્મ રદ થયું. રદ થયું એટલે આ લોકોએ વિરોધ દર્શાવ્યો. એ વિરોધ છે પાયા વિહોણો છે અને જે તે સમયે જે બિનહરીફ જાહેર થયા એને કબૂલ કરવું પડે ઓલરેડી. એમાં કોઈ બીજા અધિકારીની કે કોઈની કોઈ ભૂમિકા નથી કે કોઈ ગામ આગેવાનની કે કોઈ ડેરીની કોઈ ભૂમિકા આમાં છે નથી, પણ આની અંદર જે સત્યની વિજય થાય એ અમારી માંગ હતી અને સત્યનો વિજય થયો છે ઓલરેડી હૈજરાબાદ ગામે સુખ શાંતિથી.
મારું નામ સઈદ ખાન ભીખન ખાન પઠાણ.
ઓકે, શું હતું જરા જણાવશો?
બરાબર. એમાં એવું હતું કે લગભગ 11:30ની આજુબાજુ પ્રિયંકાબેન પટેલનો મારામાં ફોન આવ્યો કે અમને ડેરી આગલા દિવસે કે ભાઈ અમારે અહીં ઉપ સરપંચની ચૂંટણી છે અને અમને જગા વાપરવા આલો તો સારું.
આગલા દિવસ
તો મેં કહા બેન, અમે સાંજે મારી કમિટીને બોલાવી અને તમને કહીશું. ફરી સાંજે મેં અમારી કમિટી બધી કમિટી સભ્યોને બોલાયા અને ફરી એમના હસબન્ડ હતા એમને બોલાયા. ફરી અમારી કમિટીએ નક્કી કર્યું કે ભાઈ આપણે આપણી ગામની સંસ્થા છે અને પંચાયત ઘર ન હોવાથી આપણે એમને આલો, પણ એમના ઘરવાળાને હસબન્ડને અમે એમ કીધું કે ભાઈ તલાટી સાહેબનો ફોન કરાવજો, કેમ કે તમારા જોડે હવે ચાર્જ મળ્યું નથી તો તમે ફોન કરાવજો. ફરી એમણે કીધું હશે તલાટી સાહેબને, એટલે તલાટી સાહેબનો મારામાં ફોન આવ્યો તો મેં કહ્યું કશો વાંધો નહીં, તમે વાપર એ કરજો, પણ પોલીસ એક બે લાવજો, કેમ કે ગામનું માહોલ ના બગડે અને અમારે જવાબદારી ટોટલ તમારી રહેશે, બરોબર? કશું થશે તો બસ આ જ હતું. બીજું ઘટના થશે તે અમારી જવાબદારી નહીં, તમારી જવાબદારી, બરોબર?
ડેરીમાં કંઈ પણ ઘટના થાય એમાં અમે જવાબદાર નહીં એમ. અમે આ જવાબદારી માગી
પણ આ અમારા બીજા સભ્ય છે, એમને વાત કરો.
એટલે અમે ડેરીમાં જવાબદારી માગી કે ભાઈ આવી રીતનો મોલ છે ગોમમાં, તો કદાચ કંઈ કોઈ ઇસ્યુ થાય તો પછી એમાં જવાબદાર કોણ, જવાબદાર વ્યક્તિ કોણ? તો અમે અમારા કોઈ ઉપર કશું આવે નહીં, બરાબર. અને ગામની સંસ્થા છે, તો અમારે તો ગામમાં કોઈ પંચાયત ઘર નહોતું, તો એ લોકોએ કહ્યું કે ભાઈ ચલો અમને જગ્યા આપો, તો અમારે તો આપવું જ પડે, અને ના આપીએ તો એ અમારે તો ઇસ્યુ થાય. એટલે અમે ગામના બધા જે સભ્ય છે એ અંદર સભાસદો તો છે જ, એટલે અમારે અમારું નવીન બાંધકામ કરેલું છે, બધી સગવડ હોવાથી અમે આ એમનો ઉપયોગ માટે આપ્યું એમના કહેવાથી.
અમારા ડેરીમાં સીસીટીવી કેમેરા લાગેલા છે?
હા, લાગેલા છે.
DIU MIRROR NEWS, આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.